ઉનાળામાં તો શું ખાવું ગમે? રસ રોટલી આપી દો અને સાંજે ઠંડા ઠંડા દહીવડા આપી દો. મારા ઘરે તો ઘણા બધા દિવસ આવું મેનુ હોય ને દહીવડા બને એટલે એક નહીં, બે નહીં, 3 દિવસ બધા ખાતા જ હોય. ચાલો જઈએ મારા કિચનમાં.
આ રેસીપીમાં બે પ્રકારની દાળ લઈશું, અડદની દાળ અને મગની દાળ. અને જે પણ વાટકાથી તમે માપનું વાડકી રાખો એ જ વાડકી ભરીને બે લેશો અને બંને દાળ એ જ વાડકીથી માપશો. સેમ પ્રપોર્શન રાખવાનું છે, એટલે 2 વાટકી અડદની દાળ લઈશું તો સામે 2 વાટકી મગની દાળ જ લઈશું. હવે બંને દાળને સરસ રીતે ધોઈ લઈશું. અડદની દાળમાં ખૂબ પાવડર આવે છે અને મગની દાળ દેખાવમાં તો ચોખ્ખી હોય છે, પણ એને વ્યવસ્થિત રીતે ધોવી જરૂરી હોય છે. તો એને પહેલાં આપણે સારી રીતે ધોઈ લઈશું. નોર્મલી આ બધા પ્રોસિજર બધી બહેનોને ખબર જ હોય છે અને બધા કરતા જ હોય છે. હવે આ બંને દાળને આપણે ડબલથી વધારે પાણી મૂકીને પલાળી દઈશું, જેથી દાળને જેટલું ફૂલવું હોય તેટલું ફૂલી શકે. લગભગ આ પ્રોસિજર હું 11 વાગે કરી રહી છું અને હું આને વાટીશ 4 વાગે, એટલો સમય આને પલાળવાની છે. અડદની દાળમાં મને કાળા છોતરા દેખાઈ રહ્યા છે, તેને કાઢવાનો પ્રયત્ન કરી રહી હતી. સાંજે કામથી આવ્યા પછી મને થયું ચાલો હવે પીસી લઈએ. તો અડદની દાળ હું પીસી રહી છું. નોર્મલી અડદની દાળ પીસતી વખતે ચોંટી જતી હોય છે, જે આપણે સાથે નથી પીસતા. અડદ અને મગની દાળ વારાફરતી જ પીસીશું અને થોડું પાણી રાખીશું, તેથી મિક્સર આપણું ફરી શકે. તો અડદની દાળ ચીકણી છે, 2થી 3 વાર પીસવાથી આ રીતનું મિક્સચર આપણે રેડી કરીશું. સ્ટાર્ટિંગથી આપણે બહુ પાણી નાખીને તેને ઢીલું નહીં કરીએ, કેમ કે આગળ મારે તમને પ્રોસેસ બતાવવાનું છે, પણ સાવ ઓછું પાણી નાખવાની પણ જરૂર નથી. દાળ પીસાય એટલે તે લીસી થઈ જતી હોય છે અને એટલે જ મિક્સચરમાં ગોળ ગોળ ફર્યા કરતી હોય છે. તો પહેલાં અડદની દાળ વાટી લીધી અને પછી મગની દાળ વાટી લઈશું. મગની દાળનો દાણો પણ ખૂબ પોચો હોય છે અને તે ઇઝીલી વટાઈ જતી હોય છે. ચાલો હવે આને પણ મિક્સ કરી અને આપણે અડદની દાળના મિક્સચરમાં જ એને ભેગું કરી દઈશું. આવી જ રીતે જેટલી પણ દાળ દેખાય છે એ બધી જ આપણે વાટી અને અડદ અને મગની દાળ ભેગી કરી દઈશું અને આગળનો પ્રોસેસ હું તમને બતાવું. હવે મગની અને અડદની દાળનું મિક્સચર છે તેને આપણે મિક્સ કરી લઈશું. અડદની દાળ થોડીક સ્ટીકી હોય છે અને થોડી કડક રહેતી હોય છે, એટલે એને મગની દાળ સાથે સરસ રીતે મિક્સ કરીશું. હવે આ મિક્સચર મિક્સ તો થઈ ગયું છે, પણ હજુ દહીંવડા બનાવવા માટે મિક્સ નથી થયું. આ મિક્સચરમાંથી મારે બે ભાગ પાડવાના છે. એકમાંથી હું ભજીયા બનાવીશ અને બીજામાંથી દહીંવડા બનાવીશ. તો આ બંને માટે શું ફરક છે ચાલો જોઈ લઈએ.
બંને દાળોને મિક્સ થઈ જાય એવું મિક્સચર થઈ ગયું એટલે હું એને થોડુંક બીજા બાઉલમાં કાઢી લઈશ, જેનાથી હું ભજીયા બનાવીશ. એ જે બીજો બાઉલ દેખાય છે એમાં થોડો મસાલો પણ આપણે અલગ કરીશું અને આ જે બાઉલ છે એને હવે એનું મિક્સચર દહીંવડા માટે તૈયાર કરીશું. હવે આપણે એને કન્ટિન્યુઅસલી આવી જ રીતે ફેટીશું. તમે આ મિક્સચરને હાથથી પણ ફેટી શકો છો. થોડા વાર ફેટ્યા પછી હું તમને બતાવીશ કે આ ખીરું ખાસું હલકું પડી જશે અને બાજુમાં જે કાઢેલું ખીરું છે એનાથી અલગ થશે અને એનું શાઇનિંગ પણ વધી જશે, એમાં હવા ભરાઈ જશે અને ફ્લફી થઈ જશે. ત્યારે એ દહીંવડાનું ખીરું તૈયાર થયું હશે. હવે જે રાઈટ સાઈડ છે એ દહીંવડાનું ખીરું છે અને બાજુનું ભજીયાનું છે. ચાલો હવે બીજી તૈયારી કરીએ. એક મોટી પ્લેટમાં આપણે પાણી લઈ લઈશું પીવાનું અને તેની અંદર થોડી હિંગ નાખી દઈશું. પાણી ઠંડુ જ લેવાનું છે, નોર્મલ માટલાનું. બધી તૈયારી થઈ ગઈ. ચાલો હવે દહીંવડા તળી લઈએ. નાના મોટા જે સાઇઝના તમારી ફેમિલીમાં ખવાતા હોય એવા દહીંવડા તમે મૂકી શકો. એક વસ્તુ ધ્યાન રાખો કે આ વડાને આપણે પાણીમાં નાખવાના છે એટલે એનું વોલ્યુમ ડબલ થઈ જશે, એટલે એ પ્રમાણે વડા મૂકજો જેવા તમારી ફેમિલીમાં અનુકૂળ હોય. દહીંવડાના ખીરું જ્યારે આવી રીતે ફ્લફી બનાવશું ત્યારે દહીંવડા ફૂલીને મોટા થશે અને ઘણા જ પોચા થશે પાણીમાં નાખ્યા પછી. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે દહીંવડા તળીશું. તમે જોઈ રહ્યા છો કે ફૂલી ગયા છે સરસ અને આ દહીંવડાને હજી આપણે પાણીમાં પણ નાખવાના છે. પાણીમાં વડા નાખતા જઈશું જેમ જેમ તળાતા જશે અને તે ગરમ જ ઉતારીને તરત જ નાખવાના છે, ઠંડા પડવા દેવાની બિલકુલ જરૂર નથી. ગરમમાં તમે પાણીમાં નાખશો તો પાણી તરત જ એબ્સોર્બ થઈ જશે અને વડા ફૂલીને મોટા પણ થશે અને પોચા પણ થઈ જશે. તો આ રીતે પાણી ડૂબેલું રાખીશું. જરૂર પડે તો આખી કથરોટ ભરી દઈશું આપણે, તેથી વડાને પૂરેપૂરું સરસ રીતે પાણી પીવાનું મળી શકે અને વચ્ચેથી એ ગાંઠ રહેતી હોય છે તે ન રહે. ચાલો હવે અનુકૂળતા પ્રમાણે અને જરૂરિયાત પ્રમાણે વડા તળાઈ ગયા છે. જે નાના દેખાય છે તે નવા છે અને જે ફૂલીને ડબલ થઈ ગયા છે તે પાણી પીધેલા વડા છે. હવે આપણે આ વડાને બે હાથની વચ્ચે પ્રેસ કરી અને એક્સ્ટ્રા પાણી કાઢી નાખીશું અને બીજા એક બાઉલમાં ભેગા કરી લઈશું, જેથી જમવાના સમયે આ પ્રોસેસ આપણે કરવાનો રહે નહીં અને ડાયરેક્ટલી બધા વડા આપણે. ચાલો દહીંવડાને અસેમ્બલ કરીએ. આ દહીં ફક્ત એમાં ખાંડ નાખી અને તેને વલોવી દીધું છે. આવું જાડું જ દહીં આપણે રાખીશું તો દહીંવડા ખાવાની મજા આવશે. તેની અંદર આપણે મસાલા બધા ઉમેરી દઈશું, જેમ કે મીઠું, જીરું, લાલ મરચું. અમે આની અંદર લાલ ચટણી એટલે કે ખજૂર આમલીની ચટણી પણ એડ કરીએ છીએ. સૌથી પહેલાં દહીંને સ્વાદિષ્ટ બનાવી દો, કારણ કે વડામાં તો ફક્ત મીઠું જ છે. તો દહીં જેટલું સ્વાદિષ્ટ તમે બનાવશો એટલા તમારા દહીંવડા સ્વાદિષ્ટ લાગશે. ખજૂર આમલીની ચટણી નાખીશું એટલે ગળપણ અને ખટાશ બંને આવી જશે. તો દહીં ટેસ્ટી બનાવી દેવાનું. હવે તેને હલાવી દઈશું સારી રીતે અને ત્યારબાદ વડાને તરતા મૂકીશું. અને વડા આપણા એટલા પોચા થયા છે કે એ દહીં પીવા જ માંડશે. તમને તોડીને નાખવા હોય તો તોડીને નાખો, આખા નાખવા હોય તો આખા નાખો. વડા તો સરસ પોચા થઈ જ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો, અને તે દહીંને એબ્સોર્બ કરી જ લેશે. તો દહીંવડા બનાવવાનું આ ઉનાળામાં ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી વિડીયો સાથે, નવી સહેલી સાથે. સુપર સહેલિયાને જોવા અને સબસ્ક્રાઈબ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.